માંડવી તાલુકાના નાભોઈ ગામની સીમમાં રાષ્ટ્રીય પક્ષી મોરનો શિકાર થતો હોવાની ફરિયાદ ઉઠી છે. માંડવી તાલુકાના નાભોઈ ગામની સીમમાં રાષ્ટ્રીય પક્ષી મોરનો શિકાર થતો હોવાની ફરિયાદ ઉઠી છે. રાષ્ટ્રીય પક્ષી મોર શિકારી ટોળકીનો ભોગ બન્યો છે. આ સીમાડામાં વારંવાર બનતો જાય છે. રાષ્ટ્રીય પક્ષી મોરના રક્ષણની જવાબદારી કોની છે? રાતના સમયમાં શિકારીઓ આ વિસ્તારમાં મોરનો શિકાર કરતા હોય છે. બંદૂકના ધડાકાઓ રાત્રિના ભાગે આ વિસ્તારમાંથી ઘણીવાર સંભળાતા હોય છે, જેમનો કોઈ ડર નથી અને સતાવી રહ્યો. વન વિભાગ દ્વારા આ વિભાગમાં રાત્રિના ભાગે પેટ્રોલિંગ થતી નથી, ત્યારે શિકારીઓ શિકાર કરવામાં સક્રિય બન્યા છે. ત્યારે નાભોઈ ગામના જાગૃત નાગરિકોની માંગ ઉઠી છે કે વન વિભાગ હવે સક્રિય બને અને રાત્રિના ભાગે પણ સઘન પેટ્રોલિંગ હાથ ધરે. હરણ, સસલા, તેતર જેવા અનેક પશુ પક્ષીઓમાં આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે, ત્યારે શિકારીઓ પ્રવૃત્તિના કારણે નામશેષ થઈ ગયા છે. ત્યારે હવે જો વન વિભાગનું તંત્ર દ્વારા મોરના રક્ષણ માટે કોઈ પગલું ભરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આ વિસ્તારમાં રાષ્ટ્રીય પક્ષી મોરનો સંપૂર્ણ નાશ થઈ જશે તેવું નાભોઈ ગામના જાગૃત નાગરિકો પાસેથી જાણવા મળ્યું છે. માંડવી વન વિભાગના આરએફઓ મેહુલ પ્રજાપતિ અને તેમના વનકર્મીઓની કામગીરીની પ્રશંસાને પાત્ર છે. અવારનવાર માંડવી અબડાસા વિસ્તારમાં શિકારી પ્રવૃત્તિઓ કરતા શિકારીઓને પકડી પાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે માંડવીના અંતરિયાળ એવા નાભોઈ ગામના સીમાડામાં શિકારી પ્રવૃત્તિ ઉપર રોક લાગે એવી વન વિભાગ પાસે ગ્રામજનોએ માંગ કરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.